Surendranagar ના દુધરેજ ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પરનો બ્રિજ જર્જરિત થઈ જતા રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. જે કામ પૂર્ણ કરવાના સમય મર્યાદા ત્રણ મહિનાની હતી, પરંતુ તે સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ પંદર દિવસ જેટલો સમય વીતી જવા છતાં કામ પૂરું થયું નથી. બ્રિજ શરૂ ન કરવામાં આવતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ બ્રિજ સુરેન્દ્રનગર જિલ્લાને ધાંગધ્રા, મોરબી, કચ્છ અને પાટડી સહિતના શહેરો સાથે જોડતા મુખ્ય રસ્તા પર આવેલો છે, જેથી અહીંથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. લોકોને સુરેન્દ્રનગર આવવા માટે ત્રણ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે અને મુસાફરો પણ પરેશાન બની ગયા છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
આ જ પુલ લગભગ રોજના બે હજાર વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ જ પુલ દુધરેજ જે પુલ રહ્યો તે અહીંથી ધાંગધ્રા, પાટડી, ખોડું તેવા અનેક લોકોને આ જોડતો દુધરેજ કેનાલ બંધ છે. આ પુલને ત્રણ મહિના માટેનો સમય આપવામાં આવ્યો હતો, પણ ત્રણ મહિના ઉપર પણ થઈ ગયું છે, તો હજી પણ આ પુલનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી.
આ પુલને ત્રણ મહિનાની ગેરંટી આપી હતી, ત્રણ મહિનામાં પુલ ચાલુ કરવાનો હતો. આ ત્રણ મહિના ઉપર થઈ ગયું છે, બરોબર, તો હજી પુલ ચાલુ નથી થયો. સાયકલ લઈને નીકળવું હોય તો માંડ માંડ નીકળ્યા છે અને મારા એક હાથમાં હાથ નથી, બરોબર. પેલા ત્રણ કિલોમીટર ફરવું પડતું હતું, હજી પુલનું ઠેકાણું નથી ક્યારે થાય એમ.
આ દુધરેજ પુલ ઉપર જે ગાબડું પડ્યું એ અહીંથી ઠેઠ કચ્છ જવા માટે આ એક જ રસ્તો છે, પણ તંત્ર કોઈ પણ ધ્યાન દેતું નથી. અવારનવાર ગાબડું પડે અને બે બાજુ બંધ કરી અને આડા મૂકી દે, અને અમે એટલા હેરાન થવી કે અમે ત્રણસો રૂપિયા કમાતા હોય ને તો સો રૂપિયા તો આવવા જવામાં ફરતો ડ્રાઈવર છે, પેટ્રોલમાં જ વહી જાય અમે. અને રિક્ષા કરવી તો બસો રૂપિયા રિક્ષા, ઘાસચારો લાવવો હોય તો એનું ડબલ ભાડું ચૂકવવાનું. અને અમે ફરતા ફરતા જવી તો સામે બે પુલ ઉપર તે સામે સામે આવી જાય, એટલે અમે નીકળી શકતા નથી.